હાલો. સેવામાં કાય વિતા નવ નવ ઓ ધીરે સેવામાં કાય વિતા નવ નવ એવા નવા પાસે રે પેલા ગોવર્ધન રે. એવા રાખા રાખા વિરામ દેવરુડાના. ઓ ધીરે રાખા રાખા વિરામ દેવરુડાના. એવા આવીને પારણીએ વાલો બાર પોઢિયા રે. એવા સેવામાં કાય વિતા રે. ઓ ધીરે સેવામાં કાય વિતા એવા છઠ્ઠીના દિવસે રે રાજા ગોવર્ધન રે. એવા રાખા રાખા રામદેવ રોડાના. ઓ ધીરે રાખા રાખા રામદેવ રોડાના. એવા આવીને યોગતા દૂધડાય તારી રે. એવી સાલાયા 1401. ઓ ધીરે સલાયા 1401. એવા ભાદરવા દશમને માધવે રણરાતાડે રે.
હાથે લીલોડા કાચલાએ મીનળ બહાલે રે. એ સવા બાર ગૌશાળા મોજા લીલોડા કાચલાએ મીનળ બહાલે રે.
અત્યારે જય ભક્તિધામ રામામંડળની અંદર રામદેવ વિરમદેવ બંને ભાઈનું પ્રાગટ્ય થશે વાલા, એમનો જન્મોત્સવ ઉજવવાનો છે. ત્યારે અહીંયા બેઠેલા તમામ ભાવિ ભક્તોને વિનંતી છે, શક્ય હોય તો 2-5 મિનિટ માટે તમારા કિંમતી બૂટ ચપ્પલ કાઢી નાખવા વિનંતી, કારણ કે 12 બીજનો ધણી અહીંયા કુમકુમ પગલી પાડશે વાલા. તમારી નજર સમક્ષ ઉકળતું આ દેગનું તપેલું પીર રામદેવજી મહારાજ ઉતારશે. તો આપ સૌ સાથ અને સહકાર આપો. પગમાં પહેરેલા બૂટ ચપ્પલ થોડીક વાર માટે કાઢી નાખજો. બહેનો શક્ય હોય તો માથે ઓઢી લેજો એવી આપ સૌને વિનંતી છે. ગવાય તો સાથે ગાવાનું, નહીતર તાળીઓથી એના જન્મોત્સવને ઉજવજો કે આજ રણુજામાં એમ થઈ જાય કે નાની કુકાવાવની અંદર કડેવાલ પરિવારના આંગણે ભક્તો મારા ગુણગાન ગાય છે, તો એકવાર સમાધિ છોડી અને હાજરી આપવા માટે મજબૂર બને વાલા. તો આપ સૌને વિનંતી છે, ગવાય તો ગાજો, તાળીઓથી સાથ આપજો વાલા. જય હો.
હાલ હાલ. એ લીલા લીલા ને જાવાલો કોણ શેરીયુમાં આવે છે? એ લીલા લીલા ને જાવાલો કોણ શેરીયુમાં આવે છે?
એ ઓલા ભમરિયા ભાલા વાળો કોણ શેરીયુમાં આવે છે?
એ માતા મીનળ દેવનો બાળ રામદેવ આવે છે.
એ પિતા યજમાલ ના એક વાર રામદેવ આવે છે.
એ આવે છે રે હાલો, આવે છે રે હાલો, આવે છે રે હાલો, આવે છે દ્વારિકાથી રણછોડ રાય આવે છે.
હલો ભાગે છે રે વાલો, ભાગે છે રે વાલો, ભાગે છે રાજા યજમલના વાજિયા મેણા ભાગે.
એ વાગે છે રે કાંઈ વાગે છે, વન રાવણમાં વેણું વાગે છે. એ તાળી પાડીને રામ નામ બોલજો રે. એ મારા અંદરના, ઓ મારા અંદરના પડદા ખોલજો રે. તાળી પાડી, તાળી પાડીને રામા પીર બોલજો રે.
એ મીઠી મારી આખડી ના તારા, ઓ રામ લાગો છો પ્યારા. લાગો છો વાલા પ્રભુ પ્રાણ થકી પ્યારા. મીઠી મારી આખડી ના તારા, ઓ રામ લાગો છો પ્યારા.
એ રણુજા ધામમાં નોબત વાગી.
એ રાજા યજમલ ને ઘેર જન્મ તમે લીધો, રાજા યજમલ ને ઘેર જન્મ તમે લીધો. મિનળબાના ખોળા તમે પૂજા, ઓ રામ લાગો છો પ્યારા.
એ રણુજા શહેરમાં નોબત વાગે.
રણુજા શહેરમાં નોબત વાગે, એ પ્રગટ થયા છે રામા પીર, પીર તારા ને સવાયા. એ પેલો તે પરચો પીરે હરજને આપો, એ પેલો તે પરચો રામે હરજને આપો. એ બાકડિયા બકરા દુજાય, પીર તારા ને જા સવાયા.
અજમલ ઓરડે રમે રામ પીર.
એ આવે રામા પીર વાલા, આવે રામા પીર, યજમાલ એ યજમલ યોરડે આવે રામા પીર.
હાલો એ હાલો આવે રામ પીર બાપા રમે રામ પીર, અજમલ ઓરડે પધારે રામ પીર.
એ આવે રામા પીર વાલા, આવે રામા પીર, અજમલ યોરડે આવે રામા પીર. એ આવે રામા પીર વાલા, આવે રામા પીર, યજમલ યોરડે આવે રામા પીર.
એ હાલો ફૂલડા ઉડે ધણીના ફૂલડા ઉડે, અજમલ ઓરડે ફૂલડા ઉડે. ફૂલડા ઉડે ધણીના ફૂલડા ઉડે, અજમલ ઓરડે ફૂલડા ઉડે. હાલો આવે રામ પીર બાપા રમે રામ પીર બાપા આવે રામ પીર, અજમલ ઓરડે પધારે રામ પીર.
એ આવે રામા પીર વાલા, આવે રામા પીર, અજમલ યોરડે આવે રામા પીર.
રમતું માંડે રે ધણી રમતું માંડે, અજમલ ઓરડે રમતું માંડે.
એ રમતો માંડી રામે રમતો માંડી, યજમલ યોરડે રમતો માંડી.
હાલો પગલિયું પાડે ધણી પગલિયું પાડે, દાદો પગલિયું પાડે, અજમલ ઓરડે પગલિયું પાડે.
હાલો આવે રામા પીર બાપા, આવે રામા પીર બાપા, રમે રામ પીર, અજમલ ઓરડે રમે રામ પીર. હાલો ડેગડિયું ઉતારે દાદો, ડેગડિયું ઉતારે દાદો, ડેગડિયું ઉતારે, અજમલ ઓરડે ડેગડિયું ઉતારે. ડેગડીએ રમે રે ધણી, ડેગડીએ રમે, અજમલ ઓરડે ડેગડીએ રમે. હાલો ડેગડિયું જારે રે દાદો, ડેગડિયું જારે દાદો, ડેગડિયું જારે, અજમલ ઓરડે ડેગડિયું જારે.
એ દેગડિયા રમે રામ, દેગડિયા રમે જજમાલયો રે દેગડિયા રમે.
હાલો ડેગડિયું પીધી રે દાદે, ડેગડિયું પીધી રે દાદે, ડેગડિયું પીધી, અજમલ ઓરડે ડેગડિયું પીધી.
એ પરતા પુરાય, અલો પરતા પુરાય, રણો જશે રે મા પરતા પુરાય.
હાલો રમત્યું માંડે દાદો, રમત્યું માંડે, અજમલ ઓરડે રમત્યું માંડે.
ઓલો રમતો રે રમતો આવ્યો રે મારા રામા પીર તારો રમા કડો. કોણ વધાવા જાય રે રામા પીર તારો રમા કડો વાલા.
ધજા દેખી ધણી હા ભરે,
એ વાલા જો
એ દેવળ દેખી દર્શન થાય, પણ મારા એવા વાઘણિયાના પીરના એ દર્શન કરતા પીરજી, ઓ મારા પાંડના પાપ ધોવા.
પણ લીલા ને જા ફરકતા અને લીલી જમણા ને પરજા હોય મારા પીરના બેસેલા. આરે રે મારા રામાપીર સ્વરૂપ.
બોલીએ રામદેવજી મહારાજની. ઉઈ ગયા કોણ એલા? જાગો છો તો જેની પાસે બે હાથ હોય બધા બે હાથ ઊંચા કરીને જય બોલવાની છે. જી જય ન બોલે આજુબાજુ વાળામાં હમ ચા ખાંડ ઘટે ને તો ન્યા લેવા જવા થાય. અમે તો કાલ સવારે ઘર ભેગા થઈ જાવ. બોલીએ રામદેવજી મહારાજની, વીરા વિરમદેવ વીરની. આજુબાજુ વાળા કેટલા વાલા છે આ લોકો. એ કે કાલ વ્યા જાવ તો બે વાટકી ખાંડ બાકી છે, કેદી લેવા જાવ? જય ભક્તિધામ રામામંડળની અંદર રામદેવજી મહારાજના જન્મોત્સવ ઉજવણો વાલા. તો જય ભક્તિધામ મંડળ 12 બીજના ધણીના જન્મોત્સવ સુધી પહોંચ્યું છે. તો અહીંયા અમારું મંડળ તાલુકો બગસરા, જિલ્લો અમરેલીની ગામ જૂના વાઘણિયા ગામની અંદર જય ભક્તિધામ ગૌશાળા, જય હિન્દવા પીર આશ્રમ છે વાલા. ગૌશાળાની અંદર 550 કરતા પણ વધારે સંખ્યાની અંદર નિરાધાર બીમાર ગાયોની ગૌશાળા, અને આજ એના માટે આ નાની કુકાવાવ ગામની અંદર અમારું મંડળ રમવા પધાર્યું છે વાલા. આમ તો આ ચોકની અંદર, આ જગ્યાની અંદર, આ પરિવારની અંદર બીજી વાર અમે રમવા પધાર્યા. આજથી 2 વર્ષ પહેલા આ જ જગ્યા ઉપર આપણે આ મંડળ રમાણું હતું. આજ 2 વર્ષ પછી ફરીથી આ ચોકની અંદર અમને રમવાનો મોકો મળ્યો છે વાલા. તો આજ જય ભક્તિધામ મંડળ મિત્રો ગૌશાળા માટે ચાલે છે. આજે અમારો દિવાળી રજામાં 5મો પ્રોગ્રામ છે અને હજી એક નાના શાખપર ગામની અંદર અમારું મંડળ બાકી છે. ત્યારબાદ સુરતની અંદર 14 તારીખે મોટા વરાછાની અંદર રમવાના છીએ. એટલે આમ તો અમે ગામડે માત્ર ને માત્ર દિવાળીએ જ આવીએ છીએ. આડા દિવસોમાં અમને પણ આવું પોસાય નહીં, ધંધા નોકરી મૂકી અને અહીંયા છેક આવવું પોસાય નહીં. અને આડા દિવસે અમે આવીએ તો ખર્ચો પણ એટલો થાય કે જેને મંડળ રમાડવું હોય એને પણ પોસાય નહીં. ગામડેથી અમને બહુ ફોન આવે, પણ અમારી મજબૂરી છે અને જેણે રમાડ્યું છે જે ગામડે રમાડતા હોય ચાલુ દિવસોમાં, એમને પણ અમે સલાહ આપીએ કે ભાઈ તમારી નજીકમાં જે મંડળ હોય એને બોલાવી લ્યો, અમને ન બોલાવાય, કેમ કે ત્યાંથી સુરતથી અહીંયા આવવાનું ટેમ્પા ભાડું જેટલું થાય કે તમારે આખું મંડળ રમાઈ જાય, એટલે એવો ખોટો ખર્ચો ના કરાય. અમે તો ઘણા બધા મિત્રોને સલાહ આપીએ છીએ, કારણ કે દિવાળી રજાની અંદર મેં 2, 5, 10 પ્રોગ્રામ લઈ, બાકી આડા દિવસે સુરતથી છે કે અહીંયા આવવું શક્ય હોતું નથી વાલા. છેલ્લા 15-16 વર્ષની અંદર જય ભક્તિધામ મંડળ સુરતની અંદર ચાલે, અમદાવાદની અંદર રમવા જઈએ, પણ ગામડે માત્ર દિવાળીની રજાઓમાં 2, 5, 10 દિવસની રજાઓમાં જે પ્રોગ્રામ હોય એ પ્રમાણે અમે ગામડે આવતા હોઈએ છીએ. તો આજ કડેવાલ જગદીશભાઈના આંગણે પધાર્યા છીએ વાલા. એકવાર આ જગદીશભાઈ અને એમના પરિવારને જોરદાર તાળીઓથી વધાવો વાલા, કારણ કે એમના આયોજન થકી આજે આપણે અહીંયા મળ્યા છીએ. અને નાની કુકાવાવ ગામને એકવાર જોરદાર તાળીઓથી વધાવો કે આજ ગામના આંગણે અમે બીજી વાર રમવા પધાર્યા છીએ. આજે જ્યારે પહેલી વાર અમે આ ગામની અંદર ચોકની અંદર રમવા આવ્યા, ગુજરાતની અંદર અનેક રામામંડળ ચાલે છે અને આપ સૌએ ખૂબ જોયા હશે, અને હજી તમારી મારી ઉંમર હોય ઘણા વાલા જોશો, પણ અમારું જય ભક્તિધામ રામામંડળ બધા જ કરતા બધી રીતે અલગ છે વાલા. આજ અમે પણ હિન્દુના દીકરા છીએ, પાટીદાર પટેલના દીકરા છીએ વાલા. કોઈને આગળ હાથ લાંબો કરવો પડે મારા લોહીમાં નથી, અને આજ પ્રભુની દયાથી એવી જરૂર નથી વાલા. ગાયો માટે, ગૌશાળા માટે વચને બંધાણા, એટલે આજે 15-16 વર્ષથી રમીએ છીએ અને હજી સાથ બધા આપશે, હજી 2-4 વર્ષ રમશું. પણ જ્યાં સુધી શક્તિ, સમય અને સંજોગ હોય ત્યાં સુધી અમે ચલાવીશું વાલા. પણ જૂના વાઘણિયા ગામ કાંઈ તમારે દૂર નથી, અહીંયાથી લગભગ 10-12 કિલોમીટર થાય. અમારા મંડળમાં એક પણ સભ્ય જૂના વાઘણિયા ગામનો નથી, પણ અમને ગૌશાળાની સેવા ખૂબ સારી ગમી અને ત્યાં ગાયોની સેવા થાય એટલે એ ગૌશાળા માટે અમે વર્ષોથી રમીએ છીએ વાલા. તો આજ આ જગ્યાની અંદર રમવા વધારા હોય, અહીંયાથી અમારા સભ્યો એક નોટબુક લઈને આવશે વાલા. પ્રભુએ આપ્યું હોય, ઈશ્વર આપ્યું હોય, 25, 50, 100, 500, 1000 જે ઈચ્છા થાય એ નોટબુકની અંદર તમારા નામ સાથે લખાવજો વાલા. કોઈને ભજન છે, માતાજીના ગીત, લોકગીત છે, એવી ફરમાઈશ આપવી હોય તો 200-500 આપી અને ફરમાઈશ આપી શકો. અહીંયા છૂટાની વ્યવસ્થા છે. કોઈને તમને મજા આવે કે આ લોકો સારું રમે છે, સારું પાત્ર છે, અને તમને મજા આવે તો ગોળ કરવાની પણ છૂટ છે.
અને કોઈને એવું હોય કે આપણી પાસે રોકડા નથી, કોઈને ઓનલાઈન આપવા હોય તો અમારી પાસે એ સુવિધા છે. કોઈને એમ થાય કે ભાઈ આપણે બેંકમાં 2, 5, 10, 25, 50 લાખ પડ્યા છે અને 200, 500, 2, 5 હજાર આપી દેવા છે, તો આપણી પાસે ઓનલાઈન છે. એટલે તમારે જે રીતે આપવા હોય એ રીતે બધી રીતે લઈ જાઓ, એટલે યથાશક્તિ મુજબ. પણ આજે આ ચોકની અંદર અમે બધા છીએ. અહીંયાથી અમારા સભ્યો, બે સભ્યો નોટબુક લઈને આવે, જે ઈચ્છા થાય યથાશક્તિ મુજબ આપજો. નહીતર અમારું મંડળ સવાર સુધી સમાધિ સુધી તમારે અમારે રમવાનું છે અને સમાધિ સુધી તમારે જોવાનું છે. જેવી તમારી મોજ હશે વાલા, એવી અમારી રમવાની તાકાત છે. તમે જેટલા વાગ્યા સુધી બેહી શકો એટલા વાગ્યા સુધી અમે રમી શકવાની તેવડ છે. તમે હુઈ જાઓ એટલે 10 મિનિટ અમે નહીં ઉભા રહીએ, પણ તમે બેસો ત્યાં સુધી અમારે ક્યાંય જવાનું નથી. કારણ કે તમે ઘણાય મંડળ જોયા હશે અને હજી ઘણાય જોહો, પણ આજે અમારું મંડળ આ ભાગ 2 રમીએ છીએ અને રામદેવજી મહારાજની જીવનલીલા એમના પરચા આપની સમક્ષ રજૂ કરશું. એકથી એક ચડિયાતા પરચાઓ અને એની આ રજૂઆતથી જ અમારું મંડળ પ્રખ્યાત છે વાલા. તો આપ સૌ એટલે તમને જ્યાં મજા આવે, કારણ કે અનેક જગ્યાએ તમે મંડળ જોયા હોય, ઘણા આવ્યા એટલે 11 વાગ્યામાં જન્મ થઈ ગયો, કઈ રીતનું છે આ બધાનું? એટલે જે લોકો થોડાક લેટ આવે ને કહી દઈએ આપણે, અમે ભાગ 2 રમીએ છીએ જ્યાં રામાપીરના જન્મથી લઈને સમાધિ સુધીના પરચા બતાવીએ. ભાગ પહેલામાં બેન સગુણાના લગ્ન આવે, કૃષ્ણ બળદેવ આવે, અને રામાપીરનો જન્મ થાય તો આખું ગામ હુઈ ગયું હોય, 2 3 રમવાવાળા, 4 5 ગરદણી બેઠા હોય, બાકી કોણ રામાપીર છે મારો રામ જાણે કે. અને એટલા હાટુથી અમને એમ થયું કે ભાઈ રામાપીરના જન્મથી લઈને સમાધિ સુધીના પરચા લોકોને બતાવીએ. પણ આ ગુજરાતની અંદર એટલો પ્રેમ ભાવ મળ્યો છે વાલા કે આ દિવાળીના 6 પ્રોગ્રામમાંથી એક જ જગ્યાએ અમારે પેલો ભાગ રમવાનો હતો, બાકી બધી જગ્યાએ બીજા ભાગ રમવાનો. એટલે આજે એના થકી જ આ મંડળ ઉજળું છે વાલા. આટલા બધા લોકો બેઠા છે, બધાને આપણે પારણીયું ઝુલાવવા નહીં બોલાવી શકીએ, નહીતર હવાર સુધી પારણીયું ઝુલાવવું પડશે, એટલા બધા છે. એટલે જેણે મંડળ રમાડ્યું છે એ પરિવાર, 2 5 બહેનો અને 2 5 ભાઈઓ, રામદેવજી મહારાજનું પારણું ઝુલાવી જાઓ. ત્યારબાદ આપણે મંડળની શુભ શરૂઆત કરીશું. કોઈને ફરમાઈશ, લોકગીત, માતાજીના ગીત, ભજન આપવાની છૂટ છે. આપણી સંસ્કૃતિને શોભે એવા તમામ ગીત આપવા. એવું કોઈ ગીત અહીંયાથી નહીં ગાવામાં આવે જે તમને અને મને બેને એક એક ન ગમતું હોય. એટલે આપણે ધર્મના ધાર્મિક ગીતો જે છે એની આપણે ફરમાઈશ લેવું. સનેડા છે, મોરલા છે, એ બધું ડાયરામાં સારું લાગે, અહીંયા નહીં. એટલે આપણે મર્યાદા પ્રમાણે જે ગીતો અહીંયાથી ગવાતા હશે એ તમામ ગીતો આપણે અહીંયાથી રજૂ કરીશું.
જેમણે મને રમાડ્યો છે એમનો પરિવાર ઝડપથી પારણીઓ ઝુલાવવા માટે આવી જાઓ.
હાલો. હીરની દોરી રે રામા તારી હીરની દોરી રે, હીરની દોરી રે રામા તારી હીરની દોરી રે. ઝૂલો રે ઝૂલો પારણે ઝૂલો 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 નાના નાના બા, રામા તારી હીરની દોરી રે, વાલા તારી હીરની દોરી રે.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
માતા ઝોલાવે રે રામા તને માતા ઝોલાવે રે, એ ઝૂલો ઝૂલો રામા પારણે ઝૂલો નાના નાના બા, રામા તારી હીરની દોરી રે, વાલા તારી હીરની દોરી રે. પિતા ઝોલાવે રે રામા તને પિતા ઝોલાવે રે, ઝૂલો ઝૂલો ઓ પારણે ઝૂલો નાના નાના બા, રામા તારી હીરની દોરી રે, વાલા તારી હીરની દોરી રે.
સોના પારણે ઝૂલો ધણી રામદેવ, સોના પારણે ઝૂલો રે.
સોના પારણીએ ઝૂલો પીર રામદેવ, સોના પારણે ઝૂલો રે.
માતા મીનળ દે ઝુલાવે પીર રામદેવ, માતા મીનળ દેવ ઝુલાવે રે.
સતી મીણલ બા ઝુલાવે તેમ ઝૂલો ધણી રામદેવ, મીણલ દે ઝુલાવે તેમ ઝૂલો રે. પિતા અજમલ ને હરખનો માય ધણી રામદેવ, સોના પારણીએ ઝૂલો રે. વીરો વીરમદે ઝુલાવે તેમ ઝૂલો ધણી રામદેવ, વીરમદે ઝુલાવે તેમ ઝૂલો રે. તેની સગુણાને હરખનો માય ધણી રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
હાલ સાંભળી, અહીંયા પીર રામદેવજી મહારાજની આરતી ઉતારવાની છે.